હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ- 10 વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 3માં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આદેશની રીત શીખવાના છીએ. તો સૌપ્રથમ પહેલો દાખલો છે કે એક્સ પ્લસ વાય બરાબર 14 અને એક્સ માઇનસ વાય બરાબર 4. એટલે સૌપ્રથમ કરવાનું શું કે એક્સ પ્લસ વાય બરાબર 14ને સમીકરણ નંબર 1 આપવાનું નામ અને એક્સ માઇનસ વાય બરાબર 4ને સમીકરણ નંબર 2 નામ આપવાનું. હવે આ કામ કર્યા પછી હવે શું કરશું આપણે? કોઈ પણ સમીકરણમાંથી કોઈ એક્સ અથવા તો વાયને કરતા બનાવવાના. અહીંયા હું પહેલા સમીકરણમાંથી એક્સને કરતા બનાવીશ. તો એક્સને કરતા બનાવી એટલે એની સાથે જે પણ હોય બરાબરની આ બાજુ વહી જાય, નિશાની બદલાવીને, બરોબર? તો 14 તો હતા જ, તો પ્લસ વાય એ આ બાજુ આવે તો માઇનસ વાય, એને હું સમીકરણ નંબર 3 આપીશ. હવે શું કરશું આપણે? એક્સની કિંમત મળી ગઈ, તો જે સમીકરણમાંથી આપણે કરતા કર્યા હતા એના સિવાયના સમીકરણમાં આ કિંમત મૂકવાની, એટલે કે બીજા સમીકરણમાં. તો સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકતા. તો હવે તમે સમીકરણ 2 લખો, એક્સ માઇનસ વાય બરાબર 4. અહીંયા તમારે એક્સની કિંમત મૂકવાની. શું છે? 14 માઇનસ વાય, 14 માઇનસ વાય, માઇનસના માઇનસ વાયના વાય બરાબર 4. હવે શું કરશું? 14ના 14, માઇનસના માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે એક વાય ને એક વાય એટલે કેટલા થશે? ટુ વાય બરાબર 4. માઇનસ ટુ વાયના માઇનસ ટુ વાય, ચારના ચાર, 14 આ બાજુ પ્લસમાં કહેવાય, આ બાજુ આવે તો માઇનસ 14. માઇનસ ટુ વાય બરાબર 14માંથી 4 જાય તો 10, અને મોટા પદ 14 છે એની આગળ માઇનસની નિશાની આવે એટલે કે અહીંયા શું આવશે? માઇનસની નિશાની. તો વાય બરાબર 10ના છેદમાં ટુ, બરાબરની બંને બાજુ માઇનસની નિશાની છે તે જતી રહેશે. તો વાય બરાબર 10ના છેદમાં 2. તો શું આવશે? 10, 10ના છેદમાં 2 એટલે કે બે પંચાને 10. તો શું આવશે? વાય બરાબર 5. આપણને મળી ગયા. શું મળી ગયા? વાય બરાબર 5 મળી ગયા. એક કિંમત મળી ગઈ. હવે કિંમત રહી એક્સની. તો વાયની કિંમતને આપણે શેમાં મૂકશું? આ સમીકરણ નંબર 3માં મૂકશું, એટલે આપણને વાયની કિંમત મૂકશું એટલે એક્સની કિંમત મળી જશે. તો એક્સ બરાબર 14 માઇનસ વાય હતા, બરોબર? હવે શું કરશું? વાયની કિંમત એમાં એડ કરશું એટલે આપણને એક્સની મળશે. 14 માઇનસ વાય એટલે કે કેટલા છે? 5. તો એક્સ બરાબર 14માંથી 5 જાય તો 9. તો મને એક્સની કિંમત મળી ગઈ કેટલી? 9. તો સાવ સરળ છે વિદ્યાર્થી મિત્રો, તમને આવડી જશે. દાખલો એક કે બે વાર ગણશો એટલે ચાલો સ્ટુડન્ટ, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1નો બીજો દાખલો. પહેલો આપણે જોઈ ગયા. તો સૌપ્રથમ કરવાનું શું? પહેલા દાખલામાં કર્યું તો એવી જ રીતે એસ માઇનસ ટી બરાબર 3ને સમીકરણ નંબર 1 આપવાનું અને એસના છેદમાં 3 પ્લસ ટીના છેદમાં 2 બરાબર 6. હવે અહીંયા જુઓ, અપૂર્ણાંકમાં સમીકરણ આપેલું છે, તો આપણે પહેલાં સાદામાં ફેરવી નાખીએ. તો એસનો બે હારે ગુણાકાર એટલે થાય છે 2S plus ત્રણનો ટી સાથે ગુણાકાર એટલે 3 ટી, એના છેદમાં આપણે અહીંયા લસા લેવાનો, ત્રણ દુ છ લસા આવશે ને બરાબર ને આ બાજુ છ તો હતા જ. હવે શું કરશું? છ આ એક ભાગાકારમાં છે તો આ બાજુ જાય તો ગુણાકારમાં. તો 2S plus 3 T બરાબર છ ગુણ્યા છ એટલે કેટલા કેટલા થઈ જશે? 36 થઈ જશે. હવે આને તમે સમીકરણ નંબર 2 આપી શકો, કારણ કે સાદા સમીકરણમાં ફેરવાઈ ગયું છે. હવે હું સમીકરણ એકમાંથી એસને કર્તા બનાવીશ. તો શું કરશું આપણે? એસને કર્તા બનાવી એટલે ટી માઇનસમાં હતા, આ બાજુ જાય તો કેવા થઈ જશે? પ્લસ ટી થઈ જશે. હવે આપણને એસની કિંમત મળી ગઈ તો એને સમીકરણ નંબર 3 આપવાનું અને પહેલા દાખલામાં કર્યું એવી જ રીતે જે સમીકરણમાંથી કર્તા બનાવ્યા હોય એના સિવાયના સમીકરણમાં આપણે એસને કર્તા કર્યો છે તે મૂકી દેશું. તો સમીકરણ નંબર 2માં મૂકશું. તો સમીકરણ 3ની કિંમતને સમીકરણ 2માં મૂકશું. 2માં મૂકતા તો હવે જોઈએ કે સમીકરણ નંબર 2, 2S plus 3 T બરાબર 36. તો એસની કિંમત મૂકી દો, ટુના ટુ એસ એટલે કે ત્રણ પ્લસ ટી પ્લસ ત્રણ ટીના ત્રણ ટી બરાબર 36. હવે આ બે આને ગુણે અને બે આને પણ ગુણે, તો ત્રણ દુ છ પ્લસ ટુ ટી બરાબર ત્રણ ટી બરાબર 36. તો છના છ, બે ટી અને ત્રણ ટી એટલે કેટલા થઈ જશે? પાંચ ટી બરાબર 36. પાંચ ટીના પાંચ ટી 36, છ આ બાજુ પ્લસમાં, આ બાજુ હવે તો માઇનસ છ. પાંચ ટી બરાબર 36માંથી છ જાય એટલે કેટલા વધશે? 30. ટીના ટી 30 છે, આ બાજુ પાંચ ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં આવશે. છ પંચાને 30, તો ટી બરાબર મને મળ્યું છ. ટી બરાબર કેટલા મળ્યા? છ મળ્યા. એને સમીકરણ નંબર 3માં મૂકવાના. અહીંયા આપણે જે એસ ધાર્યો તો એમાં એસ બરાબર ત્રણ પ્લસ ટી બરોબર. હવે શું કરશું? એસની કિંમત મેળવવા માટે ટીની કિંમત મૂકવી પડે. ત્રણ, ટીની કિંમત કેટલી છે? છ. તો એસ બરાબર મળી ગયા નવ. કેટલા મળ્યા આપણને? એસ બરાબર 9 મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો બે વાર ગણીને પ્લીઝ પાકો કરી લેવો.